રામ રામ પ્રભુ પ્રભુ.
કા દાદા, ગામમાં દીપડો બીપડો ના આવતો ને?
મંગુડી, દીપડો તો નહીં પણ ગામમાં ગોરીલો આવ્યો છે.
એ દાદા, ઈ ગોરીલો ભેગો થઈ જાય ને તો તેથી તમને કેવા પઠાયા હતા એવો જ પઠાવો હે.
મારી બેટી આ જાડી ગામમાં મારી આબરૂના ચીથરા ઉડાડી દીધા. જ્યાં ભેગી થાય ને ત્યાં મારા દીકરાની ટોસ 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 જ કરે છે. પણ જાડી જાડી, તમને પાઠ પડાવવો જોઈશે. જો તમને પાઠ ન ભણાવું ને તો હું ભૂરો દાદો મટી જાઉં.
બટા હાલ
શું હે મળી?
મારો ખાટલો અંદર લઈ દે.
કા મળી?
દીપડો આવે તો
એ મળી, આમ જો દીપડો બીપડો કાંઈ હતું નહીં. ઓલો મારો માસ્યો નો રહ્યો, એ એને આખા ગામને ગોટારે સડાયું છે. પછી તો ગામના ખાર ખાઈ ગયા ને પછી દીધો દીધો હરકી રીતનો દીધો, હજી હળદર ભરતો હોય છે.
ભગતના દીકરા ન મરાય.
એ હા મળી, તમે એને કાયમ તમારા બોનના છોકરાનું જ ખેંચતા હો છો. એ ખોટું બોલે તો પછી નો મારે, ગામના નો કોઈ સહન કરે, એ તો આપણે ઘરના સહન કરી.
અને હવા હમાતી નથી.
મારો બેટો ભૂરો દાદો કહેતો હતી હાસુ. આગો આગો આગો.
કા મંગુલબેન શું થયું?
એ ભીમા કાકા, આપણા ગામમાં મોટો વાંદરો આવ્યો હે.
તને કોને કીધું?
મને ભૂરા દાદા એ
એ ખોટી નો છે.
એ ખોટીનો ના, મેં રૂબરૂ જોયો, મને જાવા માર્યા.
હે? અલે મંગુડી ઢોકો, હાલ હાલ.
હવામાં શું મથે બંદૂકમાં?
એ મળી, તમને નો ખબર પડે, ગામમાં કાંઈક જનાવર આવી જાય ને તો આમ તો હાલતા ભડાકા ફોડવાના થાય, એટલે બંદૂક તૈયાર જ રાખવી પડે.
તને ફોડતા આવડે તો શું હાલી લીધી જો?
મળી, જનાવરને ખબર પડે છે કે ફોડતા આવડે કે નથી આવડતી. તમે જાને મને નિરાંતે બંદૂક હેમી નથી કરવા દેતા.
આ ભડાકા શા કરતો હોય છે?
ડોલી, એ ડોલી,
આખા ગામમાં સંભળાય.
હા,
એ ગામમાં વાંદરો આવ્યો છે.
તાર મોઢું વાંજ્યા રોકું છે.
એ ભીમલા, આમ જો, મારી માનું ખોટું ન લગાડતો. મારી બાને રહ્યું ને બે દિવસ મજા નથી ને એટલે મગજ ઠેકાણે નથી.
એ મગજનું જવા દે ડોલી, ગામમાં વાંદરો આવ્યો હે.
એ વાંદરો આવ્યો છે ગામમાં એવું તમને કીધું કોને?
એ બીજું કોણ કે તારો માછો ભાઈ ક્યાં છે?
<laughs> ભીમલા ભીમલા, ઈ રહ્યો ને હાવ ખોટી નો છે, તમને ક્યાં નથી ખબર.
એ ડોલી, આ ગીમ ખોટું નથી, મેં મારી નજરે જોયું.
જો જો તો હાસુ જ કયો ને.
હા હા,
હાલો, આ ગીમ તો ભડાકા થશે જ.
બેટા મગ ખાધા છે.
હાલો ને,
હજી એકય નો આયા, પણ ઢબુડીને બીવડાવી છે ને એટલે એ પોરો ન લે, હમણે બેયને લઈને આવશે.
આમ હાલો ને, હાલો ને, ઉતાવળા. ક્યાં કણે હતો?
આયા.
ડોલી, શું જોવે?
એ વાંદરાના હગર જોઉં છું, કિનપા ગયા છે ઈ.
મને એમ છે ઓલ ક્યાં ગયો હોય છે, હું ઇનકા દોડતી ને ઇનકા આવ્યો હોય છે.
આમ હાલો હાલો, એમ કરી હાલો.
હા.
એ ડોલી, ભડાકો કે ભડાકો?
આમ જો, એ કઈ ભાગતા નહીં હો. એ તું ધોકા મારીને. મારો દીકરો મારો, આ તો મારી વાહે પડી ગયો.
એ ડોલી, એ હવે આંખું તો ખોલ.
ઉભો રે બા. એલ્યા, તને શરમ નથી થતી? આ ઢાંઢો થયો ને ગામ આખાને બીવરાવીને હેરાન કરે તે.
તે તમને નથી શરમ થતી? ઓલકોર ખાલી બહાર જવાનું ન કીધું ને તા તૈણે માર્યો.
એ ભૂરા દાદા, તું તો દીપડાનો દીકરો થતો તો.
ના ના, મારે એમ કેવું બહાર જવા જાવું છે, ડબલું ન લઈ જાતો. હે
એ તારો માસ્યો ભાઈ છે, આને મેથી પાક દ્યો નકે નો સુધરે.
ભીમલા, દ્યો આને દ્યો. ભીમલા, હવે ભરવા જોઈને.
મારા દીકરા મારાને હાસુ કેતોય મારે અને ખોટું કેતોય મારે.